નમસ્કાર, હું Dinesh Sindhav. Vishesh with Dineshમાં તમારું સ્વાગત છે. વિશેષ વિથ Dineshમાં તમે મને ઘણા સમયથી જુઓ છો, તમે મને પ્રેમ આપો છો. આપણો પરિવાર આજે ખૂબ મોટો થયો છે. તમે મને ઇન્ટરવ્યૂ કરતાં વધારે જુઓ છો. આ ઇન્ટરવ્યૂ એવા હોય છે કે જેમાં મારે ખૂબ સરળ સવાલો કરવાના હોય છે, પ્રેરણાદાયી કહાની હોય છે, જેથી સવાલ કરું અને તેવા જવાબ મળે કે જેમાંથી તમને પ્રેરણા મળે, તમે તમારા ફિલ્ડમાં આગળ વધી શકો. પણ જો મારા ફિલ્ડની વાત કરું તો હું મૂળ પત્રકાર છું. ETV Gujarati, TV9, VTV Gujarati, GSTV, Divyabhaskar.com, આ બધી સંસ્થાઓમાં મેં 20 વર્ષ સુધી કામ કર્યું છે. મૂળ પત્રકાર હોવાના નાતે મારો અંદરનો પત્રકાર હજી પણ જીવે છે. ત્યારે સાંપ્રત બાબતોમાં ક્યારેક બોલવાનું મન થતું હોય છે. આ સમયગાળા દરમિયાન જ્યારે મેં ઇન્ટરવ્યૂ કર્યા ત્યારે મારો જે અંદરનો પત્રકાર છે એ પત્રકારને મેં થોડી વાર બાજુમાં બેસાડ્યો હતો, કારણ કે મારે તમારી સામે પ્રેરણાદાયી કહાની લઈને આવવું હતું. મારે આ વાદ વિવાદ, ભાજપ કોંગ્રેસ અથવા જે કંઈ બધું ચાલે છે આજુબાજુમાં, એ નફરતની દુનિયાથી થોડુંક જુદું અને અલગ રહેવું હતું. પણ મને લાગે છે કે જ્યારે તમે અંદરથી પત્રકાર હોય ત્યારે ખાસો સમય તમે દૂર ન રહી શકો. આથી આજથી એક શો ચાલુ કરું છું જેનું નામ છે Gujarat Puchhe Chhe. હું ગુજરાત વતી સવાલો કરવાનો છું. સવાલ હું કોઈ પણને કરી શકું. મારા સવાલ બહુ લોજિક હશે અને તાર્કિક હશે. એક સવાલ મારે આજે રૂપાલાને પૂછવો છે. રૂપાલાની વાત કરું ત્યારે તમને ખ્યાલ છે કે હું પરસોત્તમ રૂપાલાની વાત કરું છું. પુરુષોત્તમ રૂપાલાની વાત આવે ત્યારે જે વિવાદ ગુજરાતમાં ચાલે છે, વિવાદથી તમે પણ વાકેફ છો. મારો સવાલ એ છે કે માફી માગવામાં તમે શા માટે રાજનીતિ કરી? તમને લાગતું હશે કે રૂપાલાજીએ તો વારંવાર માફી માંગી છે, ક્ષત્રિય સમાજ તેમને માફ કરવા કેમ તૈયાર નથી? પણ એ પત્રકાર તરીકે જ્યારે હું આ બાબતને એનાલિસિસ કરું છું, હું જ્યારે આ બાબતને ડીપમાં અભ્યાસ કરવાનો પ્રયત્ન કરું છું, ત્યારે મને ખબર પડે છે કે રૂપાલાજીએ જ્યારે પણ માફી માગી ત્યારે તેમને માફી માગવામાં પણ રાજનીતિ કરી છે. તમને લાગતું હશે કે રાજનીતિ ક્યાં કરી, તો સવાલ એટલા માટે કરું છું કે આ વિવાદનો અંત ઝડપથી આવવો જરૂરી છે. આ મુદ્દો માત્ર ક્ષત્રિય અથવા તો રૂપાલા નથી, આ મુદ્દો માત્ર ક્ષત્રિય અથવા પાટીદાર નથી, આખા ગુજરાતને મુદ્દો લાગુ પડે છે. એટલા માટે કે આ ગુજરાતમાં વિકાસ માટેની રાજનીતિ થવી જોઈએ. આ ગુજરાતને શાંતિ જોઈએ છે. ગુજરાત ઈચ્છી રહ્યો છે કે આ વિવાદનો અંત આવવો જોઈએ. પ્રજા બોલતી નથી એનો મતલબ એ નથી કે એને કશું ખબર નથી પડતી, એનો અવાજ તમારા સુધી પહોંચતો નથી. હું સ્પષ્ટ માનું છું કે જો રૂપાલાજીએ ઈચ્છા રાખી હોત તો વિવાદનો અંત ઝડપથી આવ્યો હોત. શા માટે, તો હું તમને મુદ્દાસર સમજાવું. રાજકોટના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા પ્રચાર માટે નીકળે છે. પ્રચારમાં થાક્યા પણ હશે આપણે માની લઈએ, તો તે એક ડાયરામાં જાય છે. આ ડાયરો હતો વાલ્મીકી સમાજનો. આ ડાયરામાં તેઓ હાજરી આપે છે, ડાયરો માણે પણ છે અને મંચ હોય ને મોકો મળે તો નેતા તો બોલે, તો નેતા પુરુષોત્તમ રૂપાલા બોલવાનું શરૂ કરે છે. વાલ્મીકી સમાજની જે તાકાત છે, એમની ક્ષમતા છે, એનાથી આપણે બિલકુલ અલગ ના હોઈ શકીએ. આ વાલ્મીકી સમાજે આપણને ઘણું બધું આપ્યું છે. વાલ્મીકી સમાજની તાકાત, એમની ક્ષમતા, એમને આપેલો ભોગ, ભગવાન રામને ગમે તેવા કાર્યો કર્યા હતા, એ વાત જ્યારે રૂપાલાજી મૂકવા જાય છે ત્યારે રૂપાલાજી એક ચૂક કરે છે.
આ ચૂક ખૂબ મોટી છે. તેમણે કહ્યું કે જ્યારે અંગ્રેજોનો આ દેશ ઉપર દમન હતો ત્યારે રૂખી સમાજ નમતો નથી, ઝૂકતો નથી. આટલું બોલ્યા હોત રૂપાલાજી તો બિલકુલ કોઈને વાંધો નહોતો, ક્ષત્રિયોને વાંધો ના હોઈ શકે અને વાલ્મીકી સમાજે તો આ સમાજને ઘણું આપ્યું છે, તેથી આખું ગુજરાત રાજી થાત. પણ રૂપાલાજી એ વાત ભૂલી ગયા કે આગળ તેઓ જે બોલવા જઈ રહ્યા છે એ તેમને બોલવાની બિલકુલ જરૂર નથી. તેઓએ આગળ જઈને એવું કહ્યું કે રાજપૂત સમાજે અંગ્રેજો સાથે રોટી અને બેટીનો વ્યવહાર કર્યો. એક જ વાક્યના અર્થ ઘણા બધા નીકળે છે અને એક જ અર્થ નીકળે છે. તેમને જ્યારે ખુલાસા કર્યા ત્યારે ઘણા બધા અર્થ કાઢવાનો પ્રયત્ન કર્યો, પણ રૂપાલાજી આનો એક જ અર્થ નીકળે છે કે તમે એવું કહેવા માંગતા હતા કે ક્ષત્રિયોએ પોતાની દીકરીઓને, પોતાની બેટીઓને અંગ્રેજો સાથે પરણાવી. બહુ સીધી વાત છે. વ્યવહાર કરવાનો આ જ અર્થ થાય છે. કોઈ પણ સમાજ પોતાની દીકરીને અંગ્રેજો સાથે પરણાવવાની વાત કરે તો સાંખી ન લે. એટલે રાજપૂતોએ ન સાંખી લીધું, ક્ષત્રાણીઓએ ન સાંખી લીધું, તો તમારે આ મુદ્દાને બહુ ઝડપથી ત્યાં પૂરો કરવાની જરૂર હતી. તમે શું કર્યું? તમે તરત થોડા કલાકો બાદ માફી માગી, પણ માફી માગતી વખતે તમે એવું કીધું કે મને ભૂપેન્દ્રસિંહ ચુડાસમાનો ફોન આવ્યો હતો અને રાજવી પરિવારમાંથી કેટલાક મને ફોન આવ્યા અને બધાએ પોતાની નારાજગી વ્યક્ત કરી એટલે હું માફી માગું છું. રૂપાલાજી, મને લાગે છે કે અહીંયા તમારો અહમ તમને નડ્યો. તમારે બહુ દિલ ખોલીને માફી માગવાની જરૂર હતી, તમારે ભૂલ સુધારી લેવાની જરૂર હતી. હું પત્રકાર તરીકે માનું છું કે તમારે સીધું કહેવાની જરૂર હતી કે મારી ભૂલ થઈ ગઈ છે, ક્ષત્રિય સમાજ માફી માટે જાણીતો છે, હું માફી માગું છું અને મને માફી આપો. તમારે બિલકુલ બોલવાની જરૂર નથી કે ભૂપેન્દ્રસિંહ ચુડાસમાનો ફોન આવ્યો છે એટલા માટે માફી માગું છું. તમે બીજી ભૂલ ક્યાં કરી તમને કહું છું. તમે માફી માગવાની જે રાજનીતિ કરી એ તમને નડી રહી છે. તમે જ્યારે બીજી વાર જાહેરમાં માફી માગી ત્યારે તમે માફી માગતા પહેલાં એવું કહ્યું કે મારા કારણે મારી પાર્ટીને નીચા જોણું થયું છે, મારા કારણે મારી ભાજપ પાર્ટીને ઘણું બધું સાંભળવું પડ્યું છે, મારા કારણે મારી પાર્ટીને ઘણું બધું નુકસાન થયું છે, જેથી મને રંજ છે એટલે હું માફી માગું છું. રૂપાલાજી, તમારે આ વખતે પણ એવું કહેવાની જરૂર હતી કે મને ખુદને દુઃખ થાય છે કે મારાથી આ શબ્દો કેમ નીકળ્યા, એટલે મારે માફી માગવી છે. તમારે ભાજપને સારું લગાડવા માટે અથવા તો ભાજપનું ખરાબ દેખાયું છે એવું બોલવાની બિલકુલ જરૂર નથી. કારણ કે તમે જ્યારે આવું બોલ્યા ત્યારે ક્ષત્રિય સમાજને એવું લાગ્યું કે હજુ પણ તમે માફી માગવા માટે તૈયાર નથી, તમારો અંદરનો અહમ તમને રોકી રહ્યો છે. ત્રીજી ભૂલ તમે ક્યાં કરી? ત્રીજી ભૂલ રૂપાલાજી તમે ત્યારે કરી કે જ્યારે સીએમ દિલ્હી ગયા અને તમે જ્યારે અમદાવાદમાં લેન્ડ થયા ત્યારે તમે પત્રકારો સાથે વાતચીત કરી, ત્યારે પત્રકાર સાથેની વાતચીતમાં તમે ફરી ભૂલ શું કરી તમને સમજાવું. તમે તમારી વાત જ્યારે મૂકી ત્યારે એવું કહ્યું કે કેટલાક ક્ષત્રિય નેતાઓનો મને ટેકો છે અને બધા સમાજનો મને ટેકો છે. એનો મતલબ શું થયો? એનો મતલબ એ થયો કે હું ચૂંટણી લડવાનો છું, જીતવાનો છું અને જીતીશ શા માટે? આ લોકો વિરોધ જેટલો પણ કરશે, જેટલો પણ વિરોધ મારી સામે થઈ રહ્યો છે, પણ મને કેટલાક ક્ષત્રિય નેતાઓનો ટેકો છે, કેટલાક સમાજના અને બાકીના સમાજનો મને ટેકો છે. એટલે તમે એક સંકેત આપી દીધા કે હું ચૂંટણી લડવાનો જ છું, માફી તો બિલકુલ હજુ વધારે નહીં માગું.
તમને સવાલ એ થતો હશે કે મેં તો વારંવાર માફી પણ માગી છે તો મને માફ કેમ નથી કરતા? પણ તમે માફી માગતી વખતે જે રાજનીતિ કરી છે ને, એટલે તમને માફી મળી નથી. બાકી આ ક્ષત્રિય સમાજ માફી આપવા માટે જાણીતો છે. તો મને લાગે છે વ્યક્તિગત, તમને કદાચ વ્યક્તિગત આ ગમે કે ના ગમે, પણ તમારે માફી માગતી વખતે રાજનીતિ કરવાની બિલકુલ જરૂર નથી. તમે જો રાજનીતિ ન કરી હોત તો વધારે સારું હતું. તમારું વધારે એક સ્ટેટમેન્ટ અત્યારે જ્યારે મીડિયામાં આવે છે ત્યારે કેટલાક ક્ષત્રિયોના મનમાં હજુ પણ સવાલ થાય છે કે તમે તો નક્કી જ કરી લીધું છે કે તમારે ચૂંટણી લડવાની છે. રાજકોટમાં વસતા અમરેલીના લોકો સાથે તમે જ્યારે સંવાદ કર્યો ત્યારે તમે એવું પણ કહ્યું કે હું જ્યારે ફોર્મ ભરવા જાઉં ત્યારે તમે બધા પાઘડી પહેરીને આવજો, કારણ કે તમે બધા જાને આવો છો. હું એવું માનું છું કે તમે રાજકોટમાં વસતા અમરેલીના લોકોને એટલા માટે ખુશ કરવા માગો છો કે તમે મૂળ અમરેલીના છો, તમને એ હક પણ છે. તમે શું બોલો એનો તમને બધો બિલકુલ હક છે, કારણ કે આપણે લોકશાહીમાં જીવીએ છીએ. પણ સવાલ એ છે કે તમે પાઘડી ઉતારીને જો ખરેખર માફી માગી લીધી હોત રાજપૂત સમાજની બહેનોની, દીકરીઓની, તો કદાચ તમારે બોલવાની જરૂર ના પડે. તમે પાઘડીની જ્યારે વાત કરી છે ત્યારે તમને યાદ દેવડાવું છું કે તમારે પાઘડી ઉતારીને માફી માગવાની જરૂર હતી. જોહરની વાત થાય છે, આમ છતાં હજુ તમે બધા ચૂપ છો. તમને બિલકુલ એની ચિંતા પણ નથી. તમને લાગે છે કે કદાચ આ બધી વાતો થતી હશે. હું ઈચ્છું પણ છું કે રાજપૂતની બેન દીકરીઓએ જોહર કરવાની કોઈ સ્થિતિ નથી, એ કરવું પણ ના જોઈએ. રાજપૂત સમાજ એટલો નમાલો પણ નથી કે તેને જોહર કરવાની એની બેન દીકરીઓને જરૂર પડે. જરૂર માત્ર રૂપાલીજી એટલી છે કે તમારે પાઘડી ઉતારીને માફી માગવાની હજુ વધારે જરૂર છે. મને આશા છે કે તમારી ટિકિટ બચાવવા માટે, માનીને ચાલો, કદાચ આ રાજપૂતોને નહીં ગમે આજુ સ્ટેટમેન્ટ કરું છું, તમે તમારી ટિકિટ બચાવવા માટે પણ જાહેરમાં પાઘડી ઉતારીને એકવાર રાજપૂત સમાજની બેન દીકરીઓની માફી માંગવી જોઈએ, કારણ કે તમે બેટી અને રોટીનો વ્યવહારની વાત કરી છે ત્યારે તમારે રાજપૂત સમાજની દીકરીઓની માફી માંગવાની છે, બહેનોની માફી માંગવાની છે. મને લાગે છે કે તમે જો પાઘડી ઉતારીને માફી માંગશો તો તમને માફી મળી જશે. હાલ તો વાત એવી ચાલી રહી છે કે તમારી ટિકિટ રદ કરવાની માંગ છે, તમને માફી આપવાની કોઈ વાત નથી. પણ મને અંદરખાને વિશ્વાસ છે કે જ્યારે ગુજરાતના હિતની વાત આવશે તો કદાચ તમે આ પ્રકારે માફી માગવામાં જો રાજનીતિ નહીં કરો તો તમને માફી જરૂર મળી જશે. મિત્રો, આવા જ સાંપ્રત બાબતોના વિષયો સાથે હું આવવાનો છું, હું સવાલો કરવાનો છું, હું પૂછવાનો છું, ગુજરાત વતી પૂછીશ, કેટલાક સવાલો કરીશ. આ સવાલો કોઈ પણની સામે હોઈ શકે અને હું જ્યારે સવાલ કરું ત્યારે એનો મતલબ એ નથી કે હું કોઈની સામે છું. સવાલ થવો જોઈએ, લોકશાહીમાં સવાલ થવો જોઈએ, દરેક લોકોને સવાલ કરવાનો હક છે, કારણ કે લોકોના મનમાં જ્યારે સવાલ ઉઠશે ત્યારે હું સવાલ કરીશ. ક્ષત્રિય સમાજના લોકોના મનમાં સવાલ ઉઠ્યો છે કે પાટીદારની બેન દીકરી વિશે જ્યારે કાજલ હિન્દુસ્તાની એલફેલ વાત કરી ત્યારે તમે આંદોલન કર્યું અને કરવું જ જોઈએ, કારણ કે પાટીદારોની દીકરીઓ એ બધાની ગુજરાતની દીકરી છે.
પણ પોલીસમાં એફઆઈઆર થાય છે, પોલીસમાં એફઆઈઆર નોંધાય છે, ત્યારે ક્ષત્રિય બેન દીકરીઓનો એવો પણ સવાલ છે કે રૂપાલાજીએ જ્યારે અમારી સામે અમને ન ગમે તે પ્રકારનું સ્ટેટમેન્ટ કર્યું છે તો અમારી ફરિયાદ શા માટે લેવામાં ના આવે? તેથી સમજવાની બિલકુલ જરૂર છે કે આ પ્રકારના સવાલો દરેક ગુજરાતીના મનમાં ઉઠતા હોય છે. સવાલ માત્ર એટલો છે કે આ સવાલો કોની સામે ઉઠાવવા? કારણ કે તમે સત્તામાં છો, સત્તામાં બેઠેલાના સામે સવાલ ન ઉઠાવવા અને શાણપણ વાપરવું એ પ્રકારનો અત્યારે માહોલ બની ચૂક્યો છે. લોકોને સવાલ ઉઠાવતા ડર લાગે છે. ગુજરાત વતી હું સવાલ ઉઠાવું છું. મને ભગવાન ઉપર વિશ્વાસ છે કે જ્યારે સવાલ ઉઠાવું ત્યારે કોઈને ગમે કે ના ગમે, હું હંમેશા ભગવાનને સાક્ષીમાં રાખીને ગુજરાત વતી સવાલ ઉઠાવીશ. ત્યારે મને ખાતરી છે કે પરિણામની હું પરવા નહીં કરું, કારણ કે પરિણામ ભગવાનના હાથમાં હોય છે. આ વિડીયોમાં બસ અત્યારે આટલું જ. હું ફરીવાર જ્યારે આવીશ ત્યારે ગુજરાત વતી પૂછવાનો છું અને કેટલાક સવાલો તમારા મનમાં જે ઉઠી રહ્યા છે એ સવાલો હું પૂછીશ.